વાત કરીએ રાજકોટની, ધોરાજીમાં પ્રથમ નોરતે વરસાદનું વિઘ્ન આવ્યું છે. ધોરાજી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. જય ગેલી અંબે ભૂલકા ગરબી દ્વારા રાસ ગરબાનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. વરસાદના કારણે રાસ ગરબાનો કાર્યક્રમ રદ કરાયો હતો. વરસાદ વરસતા ગરબાના આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. જય ગેલી અંબે ભૂલકા ગરબી દ્વારા આજે રાસ ગરબાનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે, જેનું કારણ છે કે વરસાદ વરસતા અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. ગ્રાઉન્ડમાં પણ પાણીના કારણે આ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. તો રાજકોટમાં ધોરાજીમાં પ્રથમ નોરતે જ વરસાદનું વિઘ્ન આવ્યું છે. હવામાન વિભાગે પહેલા પણ આગાહી કરી હતી કે પહેલા 5 નોરતામાં વરસાદની શક્યતા છે. તેને લઈ રાજકોટમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સંવાદદાતા વિમલ સોંદરવા ફોનલાઈન પર જોડાશે. વિમલ, રાજકોટના ધોરાજીમાં આજે વરસાદ વરસ્યો છે. એક તરફ નવરાત્રીના આયોજનો છે, ત્યારે લોકો અને આયોજકોનું શું કહેવું છે?
જી, ચોક્કસથી જણાવી દઈશ કે હવામાન વિભાગની જે આગાહી હતી જેને લઈને નવલા નોરતાના પહેલા નોરતે જ વરસાદનું આગમન થયું છે, જેને લઈને ખેલૈયાઓ અને આયોજકોને એક જાતની ચિંતા થઈ છે અને આજના દિવસે તમામ ગરબીઓ બંધ રાખવામાં આવી છે, કેમ કે ગરબી રમાય એવી કોઈ શક્યતા જ નથી. હાલ પણ વરસાદ ચાલુ જ છે.
બિલકુલ, હજુ પણ વરસાદ ચાલુ છે. માહિતી બદલ આભાર. વરસતા વરસાદના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત બન્યા છે. આયોજકોના આયોજનો કર્યા હતા, પરંતુ વરસાદના કારણે ગરબા મોકૂફ રાખવાની ફરજ પડી છે.